નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, ત્રીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ઘઉંની આવકની વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે ઘઉંની આવક ખૂબ સારી એવી નોંધાયેલી છે. મિત્રો, જે બ્લોક છે મિત્રો તે ફૂલ જોવા મળી રહ્યા છે. ડૂમ નંબર 1 છે તેમાં પણ મિત્રો પાલ ફૂલ છે. અને ત્યાર પછી મિત્રો આ તમે જોઈ શકો છો જે છાપરા નંબર 5 છે મિત્રો, તેની બાજુમાં મિત્રો જો આ જે રોડ છે મિત્રો તેમાં પણ પાલ ઉતારવામાં આવેલ છે. તમે જોઈ શકો છો ઊભા પટ્ટામાં, અને તેમાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કેવા ઘઉંના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. સૌથી નીચા ભાવ, સૌથી ઊંચા ભાવ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે હરાજીનું કામકાજ ચાલુ જ છે.
10, 15, 20, 25, 30, 40, 40. આ છત્રીમાં લખજો ભાઈ, પીએમ લખજો ભાઈ.
736, 736 ભાવ થયો છે. સુપર ટુકડી છે, super quality, number 1 quality હો મિત્રો. 736, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર. વાહ મિત્રો, 736.
15, 20, 25, 30, 30 રૂપિયા. 5 કે 26 લખજે ભાઈ બાલસા.
526, 526 ભાવ થયો છે મિત્રો. લોકવન ટુકડી છે, 526.
એટલે હું થાય મજા આવે પછી ત્યાં પછી ધોવા ક્યાં જવું? ભાઈ પાણી છે, સગવડ છે, પાણીની સબ્જી ને ભાઈ.
496 લોકવન છે, 496 ભાવ થયો છે.
500 રૂપિયા, 500 રૂપિયા. 25, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. આ 51 લખજો ભાઈ.
551 ટુકડી છે, 551 ભાવ થયો છે. તમે જોઈ શકો છો 551, મીડિયમ સુપર મીડિયમ કટકીવાળી.
82, 84, 83, 86, 90, 92, 92 લખજો કૃષ્ણ.
492 ટુકડી છે, મીડિયમ સુપર ટુકડી છે, કટકીવાળી.
અરે 500 રૂપિયાના, 500 રૂપિયા, 500 લખજે ભાઈ. કેવું આવશે? હરે કૃષ્ણ કરજે ભાઈ.
500 પૂરા, 500 પૂરા થયા છે. ટુકડી છે મિત્રો, 500 પૂરા, લોકવન ટુકડી છે.
નંબર લખજો.
480, 480 ભાવ થયો છે મિત્રો. ટુકડી છે, મીડિયમ સુપર ટુકડી.